તારીખ બે એક બે હજાર એકવીસના રોજ મહંત સ્વામી મહારાજ નૈનપુરમાં બિરાજમાન હતા. ધનુર્માસ શરૂ હોવાથી પૂજાના થાળમાં બે નાની વાટકીમાં શીરો મૂક્યો હતો. શંકા પડતા સ્વામીશ્રીએ તરત જ શીરા પર પોતાનો હાથ મૂકીને તપાસ્યું કે શીરો બહુ ગરમ તો નથી ને? સંતચરિત સ્વામી પામી ગયા અને પૂછ્યું, બાપા, ગરમ છે? સ્વામીશ્રીએ ઇશારાથી હા કહ્યું. સંતચરિત સ્વામીએ માફી માંગતા કહ્યું, હવે શીરો બહુ ગરમ નહીં ધરાવીએ. બીજો એક પ્રસંગ છે તારીખ ચાર છ બે હજાર સત્તરનો. મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. સ્વામીશ્રીને હોમિયોપેથી દવાઓ પર વિશેષ રુચિ છે. તેવી જ એક દવા માટે એક ડૉક્ટરનો ફોન આવ્યો. એમણે હોમિયોપેથીની સારવાર પ્રમાણે સ્વામીશ્રીને પ્રશ્ન પૂછવાના શરૂ કર્યા. તેમણે પૂછ્યું, આપને માથે ખૂબ જવાબદારી આવી ગઈ હોય અને એને લીધે ચિંતા રહેતી હોય તેવું લાગે છે? સ્વામીશ્રીએ સહજપણે સ્પષ્ટ ના કહી. તેમણે બીજો પ્રશ્ન પૂછ્યો, આપને શું કરવાનું ગમે છે? સ્વામીશ્રીએ કહ્યું, ભજન અને હરિભક્તોને મળવું.